અમરેલી જિલ્લામાં મગફળીની ટેકા ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોમાં નારાજગી ફાટી નીકળી છે. આ મુદ્દે કિસાન સંઘ દ્વારા જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર સાથે કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દિવાળીના તહેવાર દરમિયાન ખેડૂતોને ઘટાડેલા ભાવે પાક વેચવાનો વારો આવતા કિસાન સંઘે સરકાર સામે રોષ વ્યક્ત કર્યો છે. સરકાર ખેડૂતો માટે યોગ્ય ભાવ સુનિશ્ચિત કરે તેવી માંગ સાથે કિસાન સંઘે આગામી દિવસોમાં આંદોલન માટે રણનીતિ ઘડવાની જાહેરાત પણ કરી છે.
પદાધિકારીઓની મિટિંગ ખાલી રાખેલી, મુખ્ય પદાધિકારીઓ, એમાં અમારા પ્રદેશના ઉપપ્રમુખ ધીરુભાઈ ધાખડા, જિલ્લા મંત્રી વિનુભાઈ દુધાત, જિલ્લા કોષાધ્યક્ષ અશોકભાઈ હિરાણી તેમજ દરેક તાલુકા પ્રમુખો ઉપસ્થિત રહેલા. અને આવતા સમયમાં જો સરકારશ્રી અમારો પ્રશ્ન ન સાંભળે તો ભવિષ્યની રણનીતિ અમે નક્કી કરી છે, શું કરવું એ એ પછી જાહેર કરીશું. હવે અત્યારે ખાસ તો બસો મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે અમરેલી જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. પદાધિકારીઓની મિટિંગ.